માતાજી, મારા વિડીયોમાં ઘર પાછળ બગીચો છે, એમાં અમે બગીચામાં જીમ કરવા આવી ગયા છે. દેખો, હાર્દિક તો જીમ કરવા જતો રહ્યો છે. આ રહ્યું જીમ કરવાનું, દેખાય છે ને? અંધારું અંધારું છે ને એટલે બધું થોડું કેમેરો પકડતા મને નથી આવડતું. આવી ગયા છીએ જીમ કરવા માટે. દેખો, હાર્દિક તો પેલી બાજુ છે. ચલો, તમને હું હાર્દિક આ રહ્યો હાર્દિક. હાર્દિક, આમ દેખ.
એક હાથ તો ઓલા કન ફરે હેરો.
ચાકન?
ઓલા ખૂણામાં.
ચોય હાપ નહીં.
આ ઓલા ભાઈ આ જાય છે જો.
બગીચો છે, એમાં સાપ આવ્યો છે. જીમ કરવા માટે હાર્દિકને લઈ જતી, પણ સાપને ભાળીને ફટાફટ આવી જઈશું. હાફ સડી ગયો છે બહુ જ. હાપને જોઈને તો બીક તો લાગે ને આપણે. ખીચડી વઘારી છે અને હાર્દિકને ભૂખ લાગી છે. હાર્દિક તો જાતે ને જાતે ખીચડી લેવા માંડ્યો હે ને. હાર્દિક, ભૂખ લાગી હે? હા, મને તો હાપ જોઈને હાફ સડી ગઈ. હા, સડી ગયો હાપ જોઈ. તાર સિક્યુરિટી વાળા કે બે હાપ આયા અંદર બગીચા. શું પછી તે મને તો હાફ સડી ગઈ હે. હા, સડી ગયો, બીક લાગવા માંડી. અમે તો આપણે તો જીમ ના કરવા રહ્યા ને, જીમ ના કરવા રહ્યા હાપ જોઈ મળ્યો છે. દેખો, મને તો હાફ સડી ગયો ને એટલે હું તો બોલીએ કરતી નહીં, એવો હાફ સડી ગયો છે. બગીચામાં હું તો ના જાઉં કોઈ દિવસ. પછી આવી ગયા છે ને હાર્દિકને તો ભૂખ લાગી છે એટલે જાતે ને જાતે ખીચડી લેવા માંડ્યો છે. દેખો, હાર્દિક, બહુ ભૂખ લાગી હે?
હવે.
હવે કેટલી લઈશ તું?
લેવાની છે.
એમ કેટલું ખાઈશ તું?
બહુ બધું.
બહુ બધું?
હવે.
તો વિડીયાવાળા એમ કહે છે કે આ છોકરો તો નાનો હે, ખાય છે બહુ. હાર્દિકે ખીચડી લઈ લીધી છે, હવે ઢાંકી દે સીબુ. લે હાર્દિકની ચમચી. હવે હાર્દિક તો ખીચડી લઈને ચાકન લઈને ખાઈશ તું? પલંગ ઉપર તો બીમાર હોય એ ખાય. હાર્દિક ખીચડી લઈને પલંગ ઉપર આવી ગયા છે. દેખો, એની ખીચડી અને હાર્દિક.
મમ્મી દાદો.
પેલા ખીચડી ખાય તો બહુ તાકાત આવે. આપણે બોડી બનાવતા જવાનું નહીં, જીમ કરવા તો આપણે જવાનું નહીં બગીચા. હા, પાયો છે એટલે.
બીજા.
હે?
બીજા.
તારે રમું હમી રહીશ?
હા, બધા મીરે.
ના હમી હમી રહીશ.
હો. હશ.
તારે રમ ફસી જવું. તારે રમું ના આઈ કરું.
આવી શકીશ.
ક્યાં આઈ કરું? જો શેરું જ નાનું હે.
એમાં આવી જા.
ના આઈ જો ફોટું એકલું ખાલી ફોટું જાય છે.
ભોળું એ નહીં જાય શકે, ભોળું જાય છે તું એ જઈશ.
આ જો પણ કેવડું હોય, નાનચુક છે તે આવડું તો જાય. હું અંદર હું જઈ કરું?
જે કે જેક કર.
ના ચેક કરું, ફસી જો તૂટી જાય તો.
ના, તું તે કે ચેક કર.
જો નહીં જઈ કરતી. ના, 8 વાગ્યા છે ને પાણી અમારે હવે આવ્યું છે ત્રણે દાડે.
આ ઊંચું ઊંચું.
હવે પાણી અમે ભરે છીએ.
ના મમ્મી, આવવાનું.
દેખો, આ રહ્યો ચકલીનો નળ. પાણી આવેલું છે. હવે પાણી ભર્યા છે અમે. આમાં નતું આવતું પણ આજે આવ્યું છે ત્રણે દાડે. મને નળે છે. આપણે હવે પાણી ભરી નાખા. પાણી ભરીને પછી આપણે કામે જવાનું છે. આપણે હવે કામે જઈને પછી આવીને રાંધવાનું છે. પાણી આપણે ભરી નાખ્યું છે. હવે આપણે જવાનું છે કામે. કામે જવાનું છે ને? કામે ચમ ચમ નહીં જવાનું? હાર્દિકને અમે કામે જવાનું નામ લો ને ત્યાં તો દોડી હડે છે ને અમારે કામે નહીં આવવું હતું અને આખો દાડો રમવું હોય છે. નહીં હાર્દિક? હે ચેન બંધ કરી દે હાથે.
મંડળી આપ. મારે મંડળી ચોકલી.
રાતના 9 વાગ્યા છે. રાતના 9 વાગ્યા છે અને અમે કામે જશે. હવે લાઇટ બંધ કરી નાખીએ ત્યાં સુધી માતાની લાઇટો આપણે ચાલુ રાખીએ. નહીં હાર્દિક? આપણે આવા ત્યાં સુધી માતાની લાઇટો ચાલુ રહે,
રોજ માપની મંડળી છે.
પછી બંધ કરી દેવાનું.
હો હો.
એ બીજા રૂમની લાઇટો બંધ કરી દઈએ આપણે.
આ હું જાઉં તાર.
હે
હું એમ કામ જાઉં તાર.
હવે સુઈ ગયા તાર? ચાર સુઈ જવાનું. હે, ચાર સુઈ જવાનું આપણે?
હા. ક્યાં?
ચાર સુઈ રહ્યા.
ચાલુ જાય જબ. આ 9 વાગે ઉઠે.
રાતના 9 વાગ્યા છે તો આપણે કામે જરા છે હાર્દિકને બંને. હાર્દિક તો થાકી ગયો દો. જો હાર્દિક થાકી ગયો. થાકી ગયો હાર્દિક?
હવે.
હાલ ને હાલ, હાલ ને હાલ ચોય થાકી જવાય.
હા. આવી ગયો.
હે હેડે મોડું થાય હે. આવડે બધા છોકરા ના તેડાય. તું મને તેડી કરીશ? તું પેલા મને તેડ, પછી હું તને તેડીશ. પેલા ટ્રાય કરીએ આપણે. તું મને પેલા તેડ.
આમાં હાર્દિક તો એકલો ને એકલો બોલતો આવેલો હે. દેખો, એકલો ને એકલો વાતો કરે છે હાર્દિક. નહીં હાર્દિક, તું એકલો ને એકલો વાતો કરે? શટર ચમ કાઢે હે? શટર ચમ કાઢે? હું તને ચા બોલું રી? આપણે બધા છોકરાને ના તેડાય. એમ કે આ મમ્મી આપણે છોકરાને તેડીને જાય છે, એવું ના કે? બધા કે. બધા કે આ રસ્તામાં બધા ગાડીઓ લઈને જતા હોય ને, એ બધા કે કે આપણે છોકરાને બધા તેડે છે. પેલો બળદિયાને તો 4 વાગ્યા કરી રાતના 9 વાગ્યા સુધી આમ ને આમ ઊભો રાખે છે. એ રે બિહારતા નહીં બચારાને. દેખો, આ બળદિયાને, આ બળદિયો ઊભો ને શાકભાજી વાળા, એ આ શાકભાજી વાળા ભાઈ બળદિયા રહ્યા ને, એ 4 વાગ્યાથી 9 વાગે આમને ઊભો રાખે છે. શું છે આવું?
બર્ગર.
હે?
બર્ગર.
બર્ગર? આઈ બર્ગર હોય? એક આ પડ્યું, એક આ પડ્યું, એક ઈ પડ્યું. નહીં હાર્દિક, કેવું છે બર્ગર? ખા. ચમ નહીં ભાવતું? તો ખાઈ જા. પચાર ખાઈશ. પપ્પા તો હવે આવતા જ હશે. અમે ફ્રીજમાં ના મુકાય, ફ્રીજમાં મૂકી જાય, બગડી જાય. તું કે બર્ગર છે?
બર્ગર આવું ના હોય.
તો કેવું બીજું?
બીજું હોય.
દેખો.
આવા બર્ગર, આવા બર્ગર છે ને છે બર્ગર આવે.
હાર્દિક એવું કહે છે મિત્રો, બર્ગર આવું આવે. હા દેખો, શું છે આવું? ટાયર જેવું નહીં? આ બિસ્કિટ છે, આલો સેવ લીધી છે હાર્દિકે. આ ખાટો મીઠું ચવાણું છે, પેલા બિસ્કિટ છે, અને આ રહ્યો હાર્દિક એમ કે છે બર્ગર છે. તો બીજું ચેવું?
બીજું હોય ને.
હવે પાછું પેકિંગ કરી દઈશ.
હા.
પેકિંગ કરીશ. ચમ?
મારે તાર મારે.
હે? કોણ મારશે?
આપણે નંબર.
મારા માટે?
આપણે
લે, બર્ગર આપો.
હવે આવી છે.
આ બર્ગર છે?
હવે
આવું તો બર્ગર ના.
આ જેમ ભાગી દીધું.
તો?
અને ભાગવાનું.
તો ભાગીને ખવાય નહીં. ચમ?